સુરતમાં સારોલી પોલીસે પ્રિ એક્ટિવ સીમકાર્ડ ઝડપી પાડ્યો છે. ત્રણ આરોપી મુંબઈથી સિમ કાર્ડ લઈને સુરત આવ્યા હતા. બાતમીના આધારે પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પોલીસે છસો પચાસથી વધુ સિમ કાર્ડ જે છે તે કબજે કર્યા છે. Online gaming ફ્રોડ કરવા પ્રી એક્ટિવ સિમનો ઉપયોગ કરાતો હતો. સારોલી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં સારોલી પોલીસે પ્રી એક્ટિવ સીમકાર્ડ ઝડપી પાડ્યા છે. ત્રણ આરોપી મુંબઈથી સિમ કાર્ડ લઈને આવ્યા હતા, તો બાતમીના આધારે પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
જેમાં આ પ્રી એક્ટિવ સીમકાર્ડ વેચવા માટે લોકો મુંબઈથી આવનાર હતા. આ આ બાબતે આયોજન બાદ ત્રણ વ્યક્તિઓ, રોનક કારિયા, ચંદુ બાલોટિયા અને કિશન બાલોટિયા, આ ત્રણ વ્યક્તિઓ મુંબઈથી છસો ને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ લઈ અને અહીંયા આવ્યા હતા અને સારોલી વિસ્તારમાં જ્યારે તેઓ આવ્યા હતા ત્યારે પોલીસે પ્રોપર તેઓને રેડ કરી અને તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવી હતી. આ સમગ્ર બનાવમાં પોલીસે અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં પાંચ મોબાઈલ છે અને સાડા છસોની આસપાસ સિમ કાર્ડ્સ પણ છે.